નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર અગાઉ એક ચોગ્ગો નામનો વિડીયો બનાવ્યો હતો. આ ચોગ્ગો જે છે એ સીસીઈની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે, બરોબર? ગુજરાતી, ઇંગ્લિશ, maths અને Reasoningનો ચોગ્ગો, બરોબર, જે તમને તમારી સેમીફાઇનલ મતલબ કે પ્રિલિમમાં પાસ કરાવશે. આ પ્રિલિમ માટે ખૂબ જ અગત્યનો ચોગ્ગો કહી શકાય. તો આ જે નવી પેટર્નના દાખલા છે એ તમને બરોબર છે આ રીતના તમને પૂછાય એ પ્રકારે હું પ્રયત્ન કરવાનો છું કે જેથી તમને પરીક્ષામાં વાંધો ન આવે. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાઓમાં કેટલા ત્રણ છે જેની પહેલા એકી સંખ્યા છે પણ તેની પાછળ બેકી સંખ્યા નથી? એનો મતલબ શું થયો? એની પાછળ બેકી સંખ્યા નથી તો પાછળ એ શું હોય? એકી સંખ્યા જ હોય ને, બરોબર છે? તો ત્રણની આગળ અને પાછળ એકી સંખ્યા હોય એવા કેટલા ત્રણ છે? તો જો આ ત્રણની આગળ કાંઈ છે જ નહીં એટલે આ ત્રણ તો નહીં આવે. ત્યારબાદ આ ત્રણને જુઓ તો આ ત્રણની પાછળ બેકી એકી સંખ્યા છે અને આગળ એકી સંખ્યા છે એટલે આ ત્રણ આવશે. ત્યારબાદ જો આ ત્રણને આ ત્રણની પાછળ બેકી સંખ્યા છ છે એટલે આ ત્રણ નહીં આવે. ત્યારબાદ જો આ ત્રણની પાછળ બેકી સંખ્યા છે એટલે આ પણ ત્રણ નહીં આવે. ત્યારબાદ હવે અહીંયા ત્રણ છે, આ ત્રણની પાછળ અહીંયા પણ બેકી સંખ્યા છે એટલે આ પણ નહીં આવે. એટલે કે માત્ર ને માત્ર એક ત્રણ છે એ આમાં સેટ થાય છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, સમાસ ઓળખાવો. મહોત્સવ. તો આ મહોત્સવનો સમાસ શું થશે? તો મહોત્સવ એટલે મહાન ઉત્સવ. શું થશે? મહાન ઉત્સવ. મહાન ઉત્સવ. તો ઉત્સવ જે છે પણ કેવો? મહાન. તો આ ઉત્સવના નામ, બરોબર, ઉત્સવની પહેલા વિશેષણ આવ્યું મહાન. તો મહાન જે છે એની આગળ વિશેષણ આવ્યું તો આ કયો સમાસ થશે? તો કર્મધારય સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કહેવતનો અર્થ આપો. વેળા વેળાની છાંયડી. તો ઓપ્શન એ યોગ્ય સમયે આરામ જરૂરી છે, ઓપ્શન બી આળસુ માણસ, ઓપ્શન સી મનુષ્ય કરતા સમય વધુ બળવાન છે, કે ઓપ્શન ડી મનુષ્ય સમય કરતા આગળ ચાલે છે. તો ભાઈ આ વેળા વેળાની છાંયડી આ કહેવતનો અર્થ થશે મનુષ્ય જે છે એ સમય કરતા વધુ બળવાન છે, નહીં, મનુષ્ય કરતા સમય વધુ બળવાન છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન. ચોથા પ્રશ્નમાં તમને અહીંયા આકૃતિ આપેલી છે. તો જો આ પહેલી આકૃતિ છે, બીજી આકૃતિ છે, ત્રીજી છે અને ચોથી છે. તો હવે પછી કઈ આકૃતિ આવશે એ રીતને તમારે કહેવાનું છે. તો તમે અહીંયા જોશો તો જો અહીંયા વચ્ચે બધામાં ગોળ છે, બરોબર? તો હવેની આકૃતિ નેક્સ્ટ આવશે એમાં પણ અહીંયા શું આવવું પડે? ગોળ આવવું જોઈએ. તો જો ઓપ્શન નંબર એમાં ત્રિકોણ છે એટલે આ નહીં આવે. ઓપ્શન નંબર સી, બરોબર, એમાં ચોરસ છે એટલે સી પણ નહીં આવે. હવે આમાં શું લોજિક લાગે છે? તો જો આ પેલી આકૃતિમાં એક છે બાજુ, બે બાજુ છે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, પેલીમાં આઠ બાજુ છે. ત્યારબાદ જુઓ અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જો અહીંયા આઠ છે, અહીંયા બાજુ સાત છે, તો હવે આમાં બાજુ કેટલી છે? છ છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો આમાં બાજુ કેટલી છે? પાંચ. તો હવે ચાર બાજુ આવે, ચાર બાજુ હોય એટલે એ શું બને? ચોરસ બને. એટલે કે વચ્ચે ગોળ હોય અને ચોરસ હોય એવી આકૃતિ કઈ છે? તો ઓપ્શન નંબર બી માં છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના સમીકરણમાં જો પ્લસ અને માઇનસને પરસ્પર બદલવામાં આવે અને ભાગાકાર અને ગુણાકારને પરસ્પર બદલવામાં આવે તો શું જવાબ મળે? તો જો જ્યાં ભાગાકાર હોય ત્યાં ગુણાકાર અને જ્યાં સરવાળો હોય ત્યાં બાદબાકી, આ રીતનું આપણે કરવાનું છે. તો જો અહીંયા શરૂઆતમાં ગુણાકાર છે તો અહીંયા આપણે ભાગાકાર લખી દેવી, આપણે સિરીઝ જ આખી નવી લખવી. જો દસ, હવે ભાગાકાર ગુણાકાર છે એટલે એની જગ્યાએ આપણે ભાગાકાર કરશું, સરવાળો છે એની જગ્યાએ આપણે માઇનસ કરશું, ત્યારબાદ માઇનસ છે એની જગ્યાએ આપણે પ્લસ કરશું અને ભાગાકાર છે એની જગ્યાએ આપણે પેલા ત્રણ લખવી, પછી આપણે શું થશે? ગુણાકાર પાંચ ગુણ્યા પાંચ. હવે આને આપણે સાદું રૂપ આપી તો પાંચ દુને દસ અને ત્રણ પંચાને પંદર અને અહીંયા પ્લસ એક અને માઇનસ અહીંયા એક છે, બરોબર. પંદર અને પાંચ કેટલા થાય? વીસ, અને વીસમાંથી એક જાય તો શું આવે? ઓગણીસ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Baahubali. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, Give one word substitution the study of sound, એટલે કે જે આ સાઉન્ડ, બરોબર, એટલે કે અવાજનો જે અભ્યાસ કરે છે એને શું કહેવામાં આવે છે? તો એને અકોસ્ટિક્સ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અકોસ્ટિક. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. આપણા સિલેબસમાં શું છે? વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, એટલે ખાસ બધા તૈયાર કરી દેજો. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, Convert into passive voice, sugar taste sweet, બરોબર, એટલે કે આ ખાંડ જે છે એ સ્વાદે કેવી હોય છે? મીઠી હોય છે. કેવી હોય છે? મીઠી હોય છે. તો એનું પેસિવ વોઇસમાં શું આવશે? સુગર ટેસ્ટેડ, બરોબર, ટેસ્ટેડ જેવું હોય એવો ઓપ્શન કયો છે? જો આમાં ટેસ્ટ છે એટલે આ નહીં આવે, તો અહીંયા ટેસ્ટેડ છે ને અહીંયા ટેસ્ટેડ છે ને અહીંયા ટેસ્ટેડ છે, બરોબર છે. તો સુગર ટેસ્ટેડ, બરોબર, સુગર is tested, બરોબર, when it is sugar is sweet when is tested, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર ને ડી સેટ થાય છે. જો સુગર જે છે એ સ્વાદે કેવી હોય છે? સ્વાદે મીઠી હોય છે, એટલે કે સુગર મીઠી હોય છે કે જ્યારે એને ટેસ્ટ કરવામાં આવે છે, એટલે કે આ કર્મણી વાક્ય બની ગયું અને આ કર્તરી વાક્ય બની ગયું, બરાબર. ગુજરાતી કરો એટલે તમને આ રીતનું ઓટોમેટિક સેટ થઈ જશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, જો એક્સ, વાય અને ઝેડની સરેરાશ પચાસ છે તથા એક્સની કિંમત સરેરાશની અડધી છે, તો વાય અને ઝેડની સરેરાશ શોધો, બરોબર? આ એક્સ, વાય અને ઝેડની સરેરાશ કેટલી આપી છે? પંદર. તો આનો સરવાળો કેટલો થાય? પંદર તેરીને પાંચ તેરીને પચાસ આપી છે, બરોબર? તો પચાસ તેરીને એકસો ને પચાસ થશે, બરોબર? તો એકસો પચાસ એનો સરવાળો આપ્યો છે, બરોબર? હવે એમાં એક્સની કિંમત સરેરાશની અડધી છે, મતલબ કે આ પચીસ એક, બરોબર, પચીસ છે એ આમાં બાદ કરવી તો આપણને વાય અને ઝેડનો સરવાળો મળે ને. આ ત્રણનો મળ્યો, એ એક્સ, વાય, વાય અને ઝેડ. હવે એમાંથી આપણે આ એક્સની કિંમત બાદ કરી દઈએ એટલે આપણને વાય અને ઝેડનો સરવાળો મળે, બરોબર? સરવાળો તો એકસો ને પચીસ એ વાય અને ઝેડનો સરવાળો મળ્યો, બરોબર? એકસો પચીસ એ વાય અને ઝેડનો સરવાળો મળ્યો. તો બે અને સરેરાશ ગોતવી હોય તો ભાગ્યા આપણે બે કરવી, કારણ કે બે સંખ્યા છે એટલે. તો એકસો પચીસના અડધા કેટલા થાય? તો બાસઠ પોઈન્ટ પાંચ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી ફોર, બરોબર છે, સી ફોર ગમે તમને જે ગમે, બરોબર? ત્યારબાદ છે નવમો પ્રશ્ન. જો પાછી આકૃતિ આવી છે, તો જો આમાં કેટલા લીટા છે? એક, બે, બે, બે દુ ચાર, બે તરી છ અને એક સાત, બરોબર? આ પહેલી આકૃતિમાં સાત લીટા છે. ત્યારબાદ જો આ ચાર એકા ચાર, ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર, તો અહીંયા અગિયાર લીટા છે. ત્યારબાદ છે ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર ને એક તેર, અહીંયા તેર લીટા છે. તો તમને સિરીઝ પકડાય છે કઈ? જુઓ સાત, અગિયાર, તેર. હવે કઈ સંખ્યા આવશે? તો જુઓ ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ અને એક સત્તર. તો આ શું થઈ? અવિભાજ્ય સંખ્યા થઈ. તો જુઓ આ સાત, અગિયાર, તેર અને સત્તર. તો હવે કઈ સંખ્યા આવશે? ઓગણીસ. એટલે કે જેમાં ઓગણીસ લીટા હોય ને એ એવી આપણે સંખ્યા ગોતવી. તો જુઓ આમાં આ તો વધારે લાગે, જો આ વીસ ઉપર છે, બરોબર? આ ઓપ્શન જોઈને તમને ખબર પડી જાય ઓગણીસ કઈ છે. તો જો આ ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ અને સોળ ને ત્રણ ઓગણીસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, સંધિ છૂટી પાડો. આયુક્ત, ઓપ્શન એ આ વત્તા ઉક્ત, ઓપ્શન બી આયુહ વત્તા ત, ઓપ્શન સી એ વત્તા ઉક્ત કે ઓપ્શન ડી ઐ વત્તા ઉક્ત. તો આમાં શું આવશે? તો આયુક્ત. જો આમાં આપણે એ વત્તા અ કરવી ને, એ વત્તા અ, બરોબર, તો શું બને? ઐ બને. હવે આપણે એ ઐ વત્તા ઉ કરવી તો શું બને? આય બને, આયુ બને. ઉ છે ને એટલે ઉ બનશે, બરોબર? તો શું શું થશે? આયુક્ત. તો આપણે ઐ વત્તા ઉ ભેગો કરવી તો શું બને? આયુક્ત બને. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Devsena. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કંઈ પણ ખાધા પીધા વગર કરેલ ઉપવાસ એને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ અગિયારસ, ઓપ્શન બી આસ્તિક, ઓપ્શન સી લાંઘણ કે ઓપ્શન ડી તૃષ્ણા. તો કંઈ પણ આપણે ખાધું પીધું ન હોય અને જે ઉપવાસ કરવી એને લાંઘણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? લાંઘણ કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે બારમો પ્રશ્ન, Arrange the above part parts in the correct order to form a meaning meaningful sentence. બરોબર, તો આ અલગ અલગ તમને અહીં કટકા આપ્યા છે, એનું એક સંપૂર્ણ, બરોબર, અર્થસભર તમારે વાક્ય બનાવવાનું છે. તો આને ગોઠવવાના છે એમ કીધું છે. અને આપણે, બરોબર, સિલેબસમાં જમ્બલિંગ નામનું, બરોબર છે, આપણે ઉલ્લેખ કરેલો છે પ્રિલિમમાં, એટલે ખાસ બધા આ જોવાનું છે. તો જુઓ, તો મસ્તીન તો કોઈ દી વાક્ય શરૂ ન થાય, એટલે પેલું જો આમાં કંઈ છે જ નહીં અમથું તે. ત્યારબાદ ત્રણથી જો કંઈ શરૂ થાય છે, જસ્ટથી કોઈ દી વાક્ય શરૂ થતું જોયું છે? તો ત્રણેય નહીં આવે શરૂઆતમાં. ત્યારબાદ વિડ્રો ફ્રોમ the શોર, બરોબર, આ વિડ્રોથી પણ તમને વાક્ય શરૂ થતું નહીં દેખાય. તો હવે બે, બરોબર, બે થી શરૂ થાય એવું વાક્ય હશે, એટલે પેલા બે ઓપ્શન આપણે નીકળી ગયા છે. બે થી શરૂ થાય તો He saw the ocean swiftly, બરોબર, He saw the ocean swiftly withdraw from the shore, withdraw from the shore just before it pounce, બરોબર, આનો અર્થ નથી નીકળતો. હવે આપણે ચોથું જોઈએ તો જુઓ, He saw the ocean softly swiftly much like a huge animal crouching. ત્યારબાદ છે just before it pouncing of on its prey withdraw from the shore. આ મિનિંગફુલ તમને સેન્ટેન્સ બની ગયું એવું લાગે, એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Devsena. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, એક સ્ત્રીએ એક પુરુષ તરફ આંગળી ચીંધીને કહ્યું, તે મારી બહેન તે મારી બહેન ના માતાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો તે મહિલાના ભાઈનો તે પુરુષ સાથેનો સંબંધ જણાવો. તો જુઓ, એક મહિલા, એક સ્ત્રી છે, બરોબર, આ એક સ્ત્રી છે, એક પુરુષ સામે આ એક પુરુષ છે, બરોબર, આ એક પુરુષ છે, મેલ છે, અને આપણે પ્લસ કહી દઈએ, એની સામે આંગળી ચીંધીને કીધું, એટલે કે તે, એટલે કે આ પુરુષ છે એની બહેન, એટલે કે એની બહેનને આપણે માઇનસ કરી દેવી, એની બહેનની માતા, બરોબર, માતાને ઉપર લખી, માતાના એકમાત્ર પુત્ર એટલે કે એનો આનો ભાઈ થયો, બરોબર છે. તો આ આ પુરુષ છે એનો ભાઈ થયો અને એ ભાઈના ભાઈનો એકમાત્ર પુત્ર એટલે કે આ એનો પુત્ર છે, તો તે મહિલાનો એ ભાઈ પુરુષ સાથે સંબંધ, એટલે કે આ પુરુષ જે છે આ બે ભાઈ બહેન છે, તો આ પુરુષ જે છે એ એનો આ શું થાય, ભત્રીજો થાય, ભાઈનો છોકરો થાય. તો આપણને શું કીધું છે, પુરુષ સાથેનો સંબંધ કીધું છે, તો આ પુરુષને એનો આ પુરુષ છે, બરોબર, એનો છોકરો થાય અને આ એના પિતા થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, પિતા થશે. હજી ન સમજાણું હોય તો ફરીથી કહું, જુઓ તો જો આ એક પુરુષ છે, બરોબર, એના એનો શું કીધું છે, એની મારી તે પુરુષની એક સ્ત્રીએ પુરુષ તરફ આંગળી ચીંધીને કીધું, બરોબર, આ પુરુષ છે, એ પુરુષ મારી બહેન, એટલે કે આ પુરુષની બહેનની માતા નો એકમાત્ર પુત્ર, બરોબર, એટલે કે આ આ ભાઈનો પુત્ર. તો જો આ બે ભાઈ બહેન થઈ ગયા અને આ એ સ્ત્રી છે અને આ એ ઓલ આપણે જે વાત કરવી એ પુરુષ છે, તો એને શું કીધું છે, પુરુષ સાથેનો, એટલે આ પુરુષ છે એની સાથે શું સંબંધ છે, તો એ પિતા થશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ આપો. વિઝન, ઓપ્શન એ દીર્ઘદ્રષ્ટિ, ઓપ્શન બી વિશાળતા, ઓપ્શન સી અવરજવર કે ઓપ્શન ડી વેરાન. વિઝન એટલે કે જ્યાં કોઈ માણસ નથી એવું વનવગડો, એને શું કહેવાય? સુમસાન જગ્યા હોય એને એને શું કહેવાય? વેરાન કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, અગિયાર, નવ, વીસ, ઓગણત્રીસ અને ઓગણપચાસ. તો આ સિરીઝમાં હવે આગળ શું આવશે? તો તમને કંઈ જોતા કંઈ લાગે છે, કંઈ લોજિક દેખાય છે? તો આ જુઓ, અગિયાર અને નવ કરવી તો શું આવે છે? વીસ આવે છે. નવ અને વીસનો સરવાળો કરો તો ઓગણત્રીસ આવે છે. વીસ અને ઓગણત્રીસનો સરવાળો કરો તો ઓગણપચાસ આવે છે. તો હવે આપણે ઓગણત્રીસ પ્લસ ઓગણપચાસ કરવી તો નેક્સ્ટ સિરીઝ આવશે, તો નવ દુ અઢાર અને અહીંયા સાત, એટલે કે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ ઇઠ્યોતેર. બરોબર છે. આવી આ પ્રકારની પેટર્ન તમને પૂછાઈ શકે છે. ત્યારબાદ છે સોળમો પ્રશ્ન, બે હજાર પર ત્રીસ ટકા વળતર અને પાંચ હજાર પર ચાલીસ ટકા વળતરનો તફાવત શોધો. તો આપણે બે હજારના ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપવાનું છે, તો બે હજારના સો ટકા, બે હજારના દસ ટકા કેટલા થાય? બસો. અને બીજા દસ ટકા કેટલા થાય? બીજા બસો. અને ત્રીજા દસ ટકા કેટલા થાય? ત્રીજા બસો. એટલે કે શું થઈ જાય? ત્રીસ ટકા થઈ જાય. એટલે આનો ટોટલ કરવી તો છસો થાય. એટલે કે બે હજારના ત્રીસ ટકા કેટલા થાય? છસો થાય. હવે શું કીધું છે? પાંચ હજારના ચાલીસ ટકા. તો પેલા પાંચ હજારના દસ ટકા કાઢો, કેટલા થાય? પાંચસો. તો પાંચસો આપણે ચાર વખત લખવાના એટલે આપણને ચાલીસ ટકા મળી જાય. તો પાંચ પાંચ ચોકને વીસ, એટલે કે કેટલા આવે? એક હજાર આવે. એટલે આપણે ડાયરેક્ટ એક હજાર લખી દેવી, બરોબર. પાંચ હજારના ચાલીસ ટકા એક હજાર અને બે બે હજારના ત્રીસ ટકા છસો. તો એનો તફાવત પૂછ્યો છે, બરોબર. તો એક હજારમાંથી સોરી અહીંયા બે હજાર આવશે, બરોબર. અહીંયા આપણે પાંચસો પાંચસો કર્યા ને એટલે હજાર ને હજાર બે હજાર થશે. તો બે હજારમાંથી તમે છસો બાદ કરો તો જવાબ શું આવશે? ચૌદસો આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન. તો અહીંયા તમને બરોબર છે ડીઆઈ નો એક પ્રશ્ન આપેલો છે. આપેલો ગ્રાફ પ્રાણી સંગ્રહાલયના વિવિધ પ્રાણીઓનો છે. એમાં શું કીધું છે? હરણની સંખ્યા પ્રાણી સંગ્રહાલયના કુલ પ્રાણીઓની સંખ્યાના કેટલા ટકા છે? તો જુઓ તમને અહીંયા શું આપ્યું છે? હિરણ, એટલે કે અહીંયા હરણ છે. તો હરણ કેટલા છે? પંદર છે. તો આ પંદર જે છે એ કુલ સંખ્યાના કેટલા ટકા છે એમ પૂછ્યું છે. તો આપણે પેલા બધાનો ટોટલ કરવો પડશે. તો જો પાંચ અને પંદર ને પાંચ કેટલા થાય? તો વીસ થાય. વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને પાંચ પાંત્રીસ, અને પાંત્રીસ ને પચીસ કેટલા થાય? તો પાંત્રીસ ને પચીસ થાય સાઠ. પાંત્રીસ ને પચીસ કેટલા થાય? તો થશે સાઠ. અને ગુણ્યા આપણે સો કરવાના છીએ, આપણે ટકા શોધવાના છે, એટલે પંદર ચોક ને સાઠ અને પચીસ ચોક ને સો, એટલે કે હરણ જે છે આ પ્રાણી સંગ્રહાલયમાં કેટલા હોય? પચીસ ટકા હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, વિશાલ અને શેખરની હાલની ઉંમરનું પ્રમાણ ચૌદ જેમ સત્તર છે. છ વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ સત્તર જેમ વીસ થશે, તો શેખરની હાલની ઉંમર શોધો. તો જુઓ હાલની ઉંમર જુઓ, શેખર, વિશાલ અને શેખર, બરોબર? અહીંયા વિશાલનો વી લખવી અને શેખરનો એસ લખવી. એનું પ્રમાણ કેટલું છે? ચૌદ જેમ સત્તર છે. હવે શું કીધું છે? છ વર્ષ પછી, તો એટલે આપણે છ પ્લસ કર્યું, બરોબર? એટલે છ વર્ષ પછી શું પ્રમાણ થશે? તો સત્તર જેમ વીસ. તો આનો ડિફરન્સ કેટલો આવ્યો? તો જો અહીંયા ત્રણનો ડિફરન્સ છે, અહીંયા પણ ત્રણનો ડિફરન્સ, એટલે ડિફરન્સ સેમ છે. તો ચૌદ, પંદર, સોળ, સત્તર એટલે કે ત્રણ, બરોબર? ત્રણનો ગેપ આપ્યો છે, કેટલો છે? છ વર્ષ. ત્રણનો ગેપ કેટલો આપ્યો છે? છ વર્ષ, બરોબર છે? એટલે કે બરોબર અહીંયા ડબલ થયા, ત્રણના ડબલ. તો આપણને કોની પૂછી છે? શેખરની હાલની ઉંમર. તો જો શેખર અહીંયા એસ સત્તર છે, તો સત્તરના ડબલ કેટલા થશે? ચોત્રીસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર? ઉંમર સંબંધિત દાખલાનો આપણે સ્પેશિયલ વિડીયો મૂકેલો છે, એમાં આપણે દસ બરોબર પૂછાઈ શકે એવા દાખલા અમે સોલ્વ કરાવેલા છે, એટલે ખાસ બધા વિડીયો જોઈ લેજો. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, નીચેના પૈકી કયું વાક્ય ભાષાકીય અશુદ્ધિવાળું છે? પેલું છે નરસિંહ મહેતા મધ્યકાલીન યુગમાં થઈ ગયા. બીજું, મેં આ પત્રક કે યાદી વાંચી નથી. સી, તેઓ ઘણીવાર મને કહેતા. ઓપ્શન ડી, કૌરવી પહેલા નંબરે પાસ થઈ. તો જો આમાં કયું ખોટું છે? તો આમાં ઓપ્શન નંબર એ ખોટો છે, કારણ કે મધ્યકાલીન લખવું હોય તો ખાલી મધ્યકાલીન લખાય, કાં તો મધ્યયુગ લખાય, બરોબર? મધ્યકાલીન યુગ બે ભેગું ન લખાય, આ બે એના સમાનાર્થી શબ્દો થઈ ગયા, એટલે આ આ ખોટું પડશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અને આમાં આમાં શું બને છે ઓપ્શન નંબર બીમાં? તો જુઓ તમારે શીખવું હોય તો જુઓ, મેં આ પત્ર કે યાદી, બરોબર? જ્યારે કે આવે અને જ્યારે આ શું છે? સ્ત્રીલિંગ છે યાદી, તો આ સ્ત્રીલિંગ પ્રમાણે અહીંયા વાંચી આવી, બરોબર? અહીંયા અહીંયા અથવા અને એમ કીધું હોય મેં આ પત્ર અને યાદી, તો અહીંયા શું આવશે? વાંચ્યા, બરોબર? વાંચ્યા નથી એમ આવશે, કારણ કે અહીંયા બહુ બહુ વચન થઈ ગયું એટલે. હવે અહીંયા કે છે એટલે અહીંયા યાદી પ્રમાણે આપણે અહીંયા એનું લેવું પડે. ત્યારબાદ જો અહીંયા ઘણી વાર છે એ ઘણી વખત વખતના અર્થમાં હોય ને ત્યારે આ અલગ લખવાનું. હવે એમ કહે કે તમને એમ કહે કે ભાઈ વિષયવાર, બરોબર? વિષય પ્રમાણે, પ્રમાણેના અર્થમાં હોય ને તો અહીંયા વાર ભેગું લખવાનું. અને જો એમ કહે કે ઘણી વાર, તો વખતનો અર્થ હોય તો અહીંયા તમારે વચ્ચે જગ્યા મૂકવી પડે. ત્યારબાદ જો કૌરવી પહેલા નંબરે પાસ થઈ, પહેલા જો તમને માથે અનુસ્વાર હોય ને પહેલા એટલે અગાઉ એમ થાય, અને પહેલા માથે અનુસ્વાર ન હોય તો તમને ક્રમ બતાવે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે આમાં આ એક ઓપ્શન નંબર એક ખોટું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે વીસમો પ્રશ્ન અને વિડીયોનો છેલ્લો પ્રશ્ન, Change into indirect speech. Aman said don't run too fast Raj. એટલે કે અમને અમને રાજને કીધું કે તું દોડમાં બહુ વધારે પડતું દોડમાં એમ કહે છે. તો Aman said that not to run run Raj, આ નહીં આવે. Aman said to Raj don't run too fast, આમાં ટુ પણ નહીં આવે કારણ કે અહીં ડોન્ટ અને આ ટુ જે છે એ નકારાત્મક બતાવે છે, એટલે ટુ આવશે જ નહીં, બરોબર? હાવ અમન એડવાઇસ, બરોબર, સલાહ આપે છે અહીંયા રિક્વેસ્ટ રિક્વેસ્ટ તો કરતો નથી, અહીંયા એને સલાહ આપે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. શું બનશે વાક્ય? તો Aman advised Raj not to run fast, બરોબર, તું દોડમાં ઝડપથી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને કેવો લાગ્યો વિડીયો એ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જો આવો જ વધુ તમારે નેક્સ્ટ ચોગ્ગો પાર્ટ ત્રણ જોતું હોય તો તમે નીચે કોમેન્ટ કરજો કે ભાઈ કેવો લાગ્યો વિડીયો, બરોબર, એટલે આપણને બનાવવાની ખબર પડે, બરોબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.